તો આપણે આવી ગયા છીએ બીજી વાડીએ ખડની ગાંહડી લેવા. આપણો કપાસ છે, ગાયલમાં પહેર્યો છે, અંદર સોયાબીનની વળ, અહીંયા ઝાપટું રાચા ખરી ગયેલું છે, ગારો થોડોક થઈ ગયો છે, અત્યારમાં ઝાકળ આવી ગયેલો છે. આજનો દિવરા પરાય તો આપણે પરાઈ જાય કપાસ. આવું ખડ છે, આ પારી નાખેલું છે ને આ પારવાનું બાકી છે. કેવું થઈ ગયું છે ખડ જોવા, પાર્યા વગરનું. આવું ખડ છે, થોડુંક ઝાપટું ખરી જાય એટલે મજા આવે પછી પારવાની. 5 વાગી જાય એટલે પછી પારવાની બહુ મજા આવે, કેમ કે 5 વાગે એટલે મસરા કડવાનું ચાલુ થઈ જાય. ખાસ ધ્યાન રાખવાનું, માથામાં ખંજવાળવાનું નહીં મસરું કરડે તો, અગર પછી ચોમાસું 4 મહિના હોય અને મસરા 4 મહિના જ હોય. ચોમાસું પૂરું થાય એટલે મસરા વ્યા જાય, પણ માથામાં તો ખંજવાળીને વાળ વ્યા જાય તો એ પછી પાછા આવે નહીં. કેમ કે મુકેશ અંબાણી જેવાના છોકરાને ન આવ્યો હોય તો પછી આપણે તો કેમ આવે. આ છે આપણી ગાડી, આપણે ગાડી બાંધીને જવા દઈએ. આવું ખડ વધારે છે. 2 દિવસથી બ્લોક બનતો નહોતો, કેમ કે પારવામાં હતા આપણે, ટેમ હતો નહીં કાંઈ. ક્યાં છે તરબૂચ
અહીંયા હાલો.
બતાવો છે, ક્યાં છે તરબૂચ?
અહીંયા જઈશું, અહીંયા છે.
બીજું
બીજું અહીંયા.
મોટું તરબૂચ ક્યાં છે?
મોટો તરબૂચ નથી એક કરી.
ઊભા તો રે.
અહીંયા એક છે. તરબૂચ.
ભાવે છે. અહીંયા આવો.
ક્યાં છે તરબૂચ?
અહીંયા ગયું. આ છે તરબૂચ.
હે, તરબૂચ તો મેં કરે જોયું જ નહીં. ક્યાં છે?
અહીંયા છે.
અરે વાહ, નનકું એવું છે.
અહીંયા છે મોટા.
એમ
હજી
અંદરથી મોટું ક્યાં છે?
અને ભાઈથી મોટો અહીંયા એક છે.
તરબૂચ મોટા મોટા થઈ ગયા છે. આ છે આપણો કપાસ. કપામાં છે ડોડા, સિંગ છે.